સુરતમાં અકસ્માત બાદ કાજુની લૂંટ ચલાવવામાં આવી છે. માંડવીના નાગામા ગામ નજીક કાજુ ભરેલો ટેમ્પાએ પલટી મારી. ટેમ્પાએ પલટી માર્યા બાદ લોકોએ કાજુની લૂંટ ચલાવી હતી. રાહદારીઓ, રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોએ કાજુની લૂંટ ચલાવી હતી. તો ટેમ્પામાં કાજુ ભરેલા હતા અને આ ટેમ્પો પલટી મારી જતા લોકોએ ત્યાં લૂંટ ચલાવી હતી. માંડવીના નોગામા ગામ નજીકની આ ઘટના છે, જ્યાં અકસ્માત સર્જાયો. સુરતના માંડવીમાં ટેમ્પો પલટી મારી ગયો. ટેમ્પામાં કાજુ ભરેલા હતા, જેના કારણે રાહદારીઓ અને રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોએ કાજુની લૂંટ ચલાવી હતી. જે રીતના ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, સ્થાનિક નાગરિકે વિડીયો બનાવી અને વાયરલ કર્યો છે. કાજુ ભરેલો ટેમ્પો પલટી મારી જતા સ્થાનિકોએ કાજુની લૂંટ ચલાવી હતી. સુરેન્દ્રનગરમાં બેફામ દોડતા ડમ્પરો સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. દુધરેજ અને ટાવર ચોક વિસ્તારમાં 6 ડમ્પરો જપ્ત કરાયા. લાયસન્સ, જરૂરી ડોક્યુમેન્ટ ન આપતા 6 ડમ્પર જપ્ત કરી લેવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરમાં વધુ એક વખત ડમ્પરોને ડિટેન કરવામાં આવ્યા છે. બેફામ દોડતા ડમ્પરો સામે કાર્યવાહી કરાઈ છે. પ્રશાસને લાલ આંખ કરી છે. દુધરેજ અને ટાવર ચોક વિસ્તારમાં 6 ડમ્પરો ડિટેન કરાયા. લાયસન્સ અને જરૂરી ડોક્યુમેન્ટ માંગવામાં આવતા તેમની પાસેથી ન મળી આવતા આ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે.